નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો સાહેબ Nachiket study. આપણે ધોરણ 9 વિષય ગણિતના પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન કરી રહ્યા છે, જેમાં મિત્રો આપણે હવે ચેપ્ટર નંબર જે 1 છે ને સંખ્યા પદ્ધતિ, એને હવે આપણે પૂરું કરવા તરફ જઈ રહ્યા છે. એટલે હવે માત્ર બે જ વસ્તુ બાકી છે. એક છે ભાઈ ખાલી જગ્યા અને બીજું છે એક વાક્યના જવાબ. આટલું કરશું એટલે આપણું ચેપ્ટર નંબર 1 પૂરું થઈ જશે, બરાબર છે મિત્રો? એટલે આપણે આ વિડીયોમાં ખાલી જગ્યા જોવાની છે. આની આગળના વિડીયોમાં પણ આપણે ઘણા બધા કોન્સેપ્ટ અને બધા જ સ્વાધ્યાય, બધા જ દાખલાઓને ક્લિયર કરી ચૂક્યા છે. તમારે મિત્રો એ બધા વિડીયો જોવા હોય તો ખાસ આપણી જે પ્લેલિસ્ટ બનાવેલી છે એમાં તમે જઈને જોઈ શકો છો. ચાલો આગળ વધીએ છીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, ખાલી જગ્યા આપણને આપેલી છે ભાઈ કે રૂટ 7 એ ખાલી જગ્યા સંખ્યા છે એવું આપણને કહે છે. તો ભાઈ સિમ્પલ છે, બરાબર ને? આપણે ચેપ્ટરની શરૂઆતમાં જ ભણ્યા હતા કે ભાઈ અસમય સંખ્યા કોને કહેવાય અને સમય સંખ્યા કોને કહેવામાં આવે, બરાબર છે? ચલો, અસમય સંખ્યા કોને કહેવાય એની માત્ર મિત્રો બે વ્યાખ્યા છે. જ્યારે કોઈ સંખ્યા અનંત અનાવૃત હોય, એટલે કે જો 3.12, 122, બરાબર છે, 1222, 1000, 12222, જો તમે આવી રીતે સંખ્યા આગળ વધશે ને એમાં મિત્રો ક્યારે રિપીટેશન જોવા નહીં મળે. આ સંખ્યા ક્યારેય જિંદગીમાં નહીં પતે, બરાબર? એટલા માટે આને અનંત અનાવૃત કહેવામાં આવે. બીજું લખીએ 0.10, 100, 1000, 10,000, બરાબર? આ સંખ્યા પણ ક્યારેય પતશે નહીં. તો આવી સંખ્યાને મિત્રો અનંત અનાવૃત સંખ્યા કહેવામાં આવે. અને આવી અનંત અનાવૃત સંખ્યા હોય ને એ બધી સંખ્યા પણ કેવી હોય? અસમય જ હોય. આ પહેલી વ્યાખ્યા. બીજી વ્યાખ્યા, જ્યારે કોઈ અવિભાજ્ય સંખ્યા હોય કે જેનો કોઈ ભાગ ન પડી શકે, અવિભાજ્ય સંખ્યા હોય, જેમ કે 7, વર્ગમૂળ 7, બરાબર છે? હું તમને સિમ્પલ કહું કે 7 છે, 5 છે, 3 છે, 2 છે, 11 છે, 17 છે, આવી સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યા પર વર્ગમૂળ કરવામાં આવે તો આ બધી સંખ્યાઓ કેવી બની જાય ભાઈ? અસમય સંખ્યા બની જાય. એટલે આપણો અહીંયા જવાબ શું આવશે? મસ્ત મજાનો જવાબ આવશે, અસમય સંખ્યા છે. રૂટ 7 કેવી છે મારા ભાઈ? અસમય સંખ્યા કહેવાય. આગળ વધીએ છીએ. રૂટ 49 બરાબર ખાલી જગ્યા. હવે આ તમને આવડી જ જાય, ધોરણ 8માં ચેપ્ટર ભણ્યા હતા વર્ગ અને વર્ગમૂળ, બરાબર છે? જેમ કે રૂટ 4 હોય તો 4નું વર્ગમૂળ કેટલું આવે? 2 આવે. રૂટ 16 હોય તો કેટલું આવે વર્ગમૂળ એનું? 4 આવે. એવી રીતે 49 છે તો મિત્રો 49નું વર્ગમૂળ શું આવે? તો 49 એ કઈ સંખ્યાનો સ્ક્વેર છે? તો ભાઈ 7નો સ્ક્વેર છે. તો 49નું વર્ગમૂળ કેટલું મળે આપણને? 7 મળે. So 7 is our answer. Done છે. આગળ 121નું વર્ગમૂળ, આ જ વસ્તુ ફરીથી કરવાનું છે. 121 ઉપર છાપરું કરી દેવાનું. કઈ સંખ્યાનો વર્ગ કરો તો 121 આવે? તો 11નો વર્ગ કરો તો 121 આવે. એટલે 121નું વર્ગમૂળ કરો ને સાહેબ તો આપણને જવાબમાં મસ્ત મજાના 11 મળશે. ડન છે? ચાલો આગળ વધીએ છીએ ભાઈ. હવે મિત્રો યાદ રાખજો, 11 તો આપણને મળે જ છે, બરાબર? બધા આવું કહેશે 11 મળે, પણ જો મિત્રો સાંભળજો, ખાસ સાંભળજો, 11નો વર્ગ કરું ને તો કેટલા મળે મને? તો કેટલા મળે મને? તો મિત્રો મને 121 મળે. જો હું માઇનસ 11નો વર્ગ કરું તો કેટલા મળે? તો બી ભાઈ મને 121 જ મળશે, પ્લસ જ જવાબ મળશે. એટલે જ્યારે પણ કોઈ સંખ્યાનો વર્ગ મૂળ આપણને પૂછ્યું હોય ને, બરાબર છે, તો જવાબમાં 11 તો લખવાના, પણ બીજો જવાબ શું હોય? માઇનસ 11 પણ લખવો પડે. એટલે 121નું વર્ગમૂળ આપણે કરવું હોય ને તો કાં તો 11 આવે, કાં તો માઇનસ 11 આવે, બંનેમાંથી કોઈ પણ એક આવી શકે છે. નેક્સ્ટ, 1 અને 25ના છેદમાં 144 આપણને આપેલા છે. આમાં શું કરવાનું? જો એકદમ સિમ્પલ છે, બરાબર છે. આમાં આપણે શું કરવાનું છે? જો સૌથી પહેલાં તો આનું શું હશે ખબર છે? અહીંયા વર્ગમૂળ છે, વર્ગમૂળ આપણે ગોતવાનું થાય છે. જોજો, 1નું વર્ગમૂળ શું નીકળશે? 1 જ નીકળશે. 25નું વર્ગમૂળ કેવું નીકળશે? 25નું વર્ગમૂળ 5 નીકળે અને 144નું વર્ગમૂળ 12 નીકળે. ક્લિયર છે? ડન છે ને? તો 1 ઉપર શું આવશે? 5, નીચે શું આવશે? 12. હવે શું કરવાનું? તો કે હવે આપણે સંખ્યા કરી દઈએ. 12 એકા 12, 12 ને 5 કેટલા આવે? 17. તો 17ના છેદમાં 12 કોઈ તોય ચાલે, બરાબર છે. અને 5ના છેદમાં 12 કોને તોય કંઈ વાંધો નહીં. ક્લિયર છે? આગળ વધીએ. 64ની ઉપર છે માઇનસ 1ના છેદમાં 6. સૌથી પહેલાં ઘાતને માઇનસમાંથી પ્લસ કરવા માટે છેદમાં આખી સંખ્યાને ઉચકીને લઈ જવાની છે, બરાબર છે. હવે 64ના જો ભાગ કરો આપણે તો કેટલા થાય? જો 32 દુ 64, 16 દુ 32, 8 દુ 16, 4 દુ 8, 2 દુ 4 અને 1 દુ 2, 1 2 3 4 5 અને 6 વાર 2 આવે છે. એટલે 1ના છેદમાં 64, 64નો શું લખાય? 1ના 2ના છેદમાં 2ની ઉપર 6 અને ઘાત એની 1ના છેદમાં 6. બંને ઘાતમાં ગુણાકાર થાય એટલે ઉડી જશે. તો 1ના છેદમાં 2ની એક ઘાત આવે એટલે કે 1ના છેદમાં 2 એવો તમારો આન્સર આવશે, 1ના છેદમાં 2. આગળ 2ના છેદમાં 3નું દશાંશ સ્વરૂપ કેવું છે? બરાબર છે, શાંત છે, અનંત અનાવૃત છે કે પછી અનંત આવૃત છે? જોઈએ આપણે. તો 2 અંદર 3 બાર લખવાના, પોઈન્ટ કરીને 0 કરવાના છે આપણે. 3 છંગ 18, 2 વધશે. જુઓ તમે, બરાબર, અહીંયા ફરી 20 આવી ગયા, ફરી 18, ફરી 2 આવશે, ફરી 20, એટલે અહીંયા 6 6 6 6 રિપીટ થાય છે. જ્યારે પણ સંખ્યામાં રિપીટેશન જોવા મળે તો સાહેબ એવી સંખ્યાને અનંત આવૃત સંખ્યા કહેવામાં આવે છે. પિક્ચર પૂરું કરી દેવાનું, અનંત આવૃત સંખ્યા કહેવામાં આવે છે. આગળ વધીએ છીએ, બરાબર છે. એકની ઉપર મિત્રો આપણને એકની જે છે ને ઉપર આપણને 11 આપેલા છે. જોજો આ દાખલો મિત્રો ખૂબ જ જોરદાર અને મસ્ત મજાનો દાખલો છે. વર્ગમૂળ 1 છે અને એની ઉપર આપણને મિત્રો 11 11 11 મૂળ આપણને આપેલું છે. તો આપણે આને કેવી રીતે કરવાનું? જો ધ્યાનથી જોજો, આને કેવી રીતે કરવાનું છે આપણે.
જોજો મિત્રો, ધારો કે અહીંયા આવ્યું હોત ને રૂટ 2ની ઉપર 11, તો આનો જવાબ મિત્રો મેળવવો બહુ અઘરો પડી જાત. ધારો કે એવું હોત ને કે રૂટ 3 એની ઉપર 11, તો આપણને અઘરું પડતું. પણ મિત્રો જ્યારે પણ આપણી જોડે એક હોય ને તો એકનો વર્ગ કરો ભાઈ, એકનો ઘન કરો, એકની 4 ઘાત કરો, એકની 5 ઘાત કરો, કાં તો વર્ગમૂળની ઉપર આપણે એક લખો, બરાબર છે. અહીંયા વર્ગમૂળની ઉપર 5 લખો, વર્ગમૂળની અહીંયા ઉપર આપણે 10 લખો, અરે જે લખો એ લખો. છેલ્લે મિત્રો આપણો આન્સર શું આવે? એક જ આવે, બીજું કશું ના આવે, બરાબર છે. યાદ રાખજો, એકના ઉપર વર્ગ કરો, તમે ગમે એટલી ઘાત કરો, વર્ગમૂળની ઉપર તમે ગમે એટલી સંખ્યા લખો, પણ એક છે એટલે જવાબ શું આવશે એનો બધું કરતા એક જ આપણને મળશે. આગળ વધીએ છીએ. 729 છે, ઉપર એકના છેદમાં 3 છે, 9નો ઘન થાય. 729 શું થાય ભાઈ? 9નો ઘન થાય ને ઉપર આપણને એકના છેદમાં 3 તો આપેલું જ છે. કાપો ભાઈ કાપો, 3 3 કેન્સલ થશે, તો 9ની ઉપર ખાલી એક ઘાત જોવા મળે છે. 9ની ઉપર એક ઘાત એટલે 9 જ કહેવાય. તો 729ની એક તૃતીયાંશ ઘાત હોય એટલે એને 9 જવાબ આપણે ઠપકારીને આવવાનો છે. આગળ 47ના છેદમાં 50 આપણને આપેલું છે, બરાબર. દશાંશ સ્વરૂપ કેવું છે મિત્રો? જો નીચે છેદમાં છે ને ગુણાકાર 2 અને 5માં આવતો હોય ને, એટલે 50ના ભાગ કરો અને ગુણાકારમાં 2 અને 5 આવતા હોય, 2 અને શું આવતું હોય 5, તો એ હંમેશા કેવું હશે? શાંત જ હશે. કેવું હશે? શાંત હશે. જો બતાવું કરીને, અહીંયા 47 છે, છેદમાં 50 છે, બરાબર. તો એક કામ કરું છું, આને 2 વડે ગુણું છું અને આને સાહેબ 2 વડે ગુણું છું, તો 47 દુ કેટલા આવશે? 94 થશે અને 50 દુ 100. હવે છેદમાં 100 છે એટલે બે સંખ્યા પછી પોઈન્ટ, એટલે 0.94 આપણો જવાબ થાય. અને 0.94 સંખ્યા પતી જાય છે, સંખ્યા શાંત પડી જાય છે, એટલે આને કહેવાય શાંત સમય સંખ્યા. પિક્ચર પૂરું. નેક્સ્ટ, રૂટ 2 ગુણ્યા રૂટ 3 ગુણ્યા રૂટ 100, આ એ કંઈ અઘરું નહીં, બધા એનો કરો ગુણાકાર. 6 તરી 18, 18 દુ 36, 36ના ભાગ કરો ભાઈ, 36નું વર્ગમૂળ કેટલું આવે? તો છાએ છાએ 36, તો 6 આપણો અહીંયા જવાબ થાય છે. ક્લિયર છે મિત્રો? તમે આને આવું પણ કરી શકો છો. 3 દુ 6, રૂટ 6 ગુણ્યા રૂટ 6, બંને સંખ્યા રૂટમાં હોય તો અહીંયા રૂટ 6નો વર્ગ કરવાનો, ઉપર વર્ગ કાઢો, રૂટ નીકળી જાય, 6 વધશે. તમે જેવું કરો તેવું તમે કરી શકો છો. ક્લિયર? તો અહીં આપણી ખાલી જગ્યા ભાઈ પૂરી થાય છે કમ્પ્લીટ, જોરદાર રીતે આપણે ખાલી જગ્યાઓ પૂરી કરી. અને હવે માત્ર આપણે એક જ વાક્યના જવાબ બાકી છે, એ પૂરું કરીને ચેપ્ટરને આપણે બાય બાય કરી દેવાનું છે, પૂરું કરી દેવાનું છે. ડન છે મિત્રો? બધાને વિડીયો કેવો લાગ્યો ખાસ મને કોમેન્ટમાં જણાવી દેજો, અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક પણ મારી દેજો, તમારા મિત્રો સુધી વિડીયોને જવા દેજો, શેર કરજો. ગમે એ જગ્યાએ બેઠા હોય એના મોબાઈલમાં નોટિફિકેશન પડી જવી જોઈએ, બરાબર છે. અને જો તમે ચેનલ પર નવા છો તો ભાઈ Nachiket studyને ખાસ ખાસ ફોલો કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.